અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં ન જેવી બાબતમાં વિદ્યાર્થીએ વિદ્યાર્થીની હત્યા કરતા સમગ્ર રાજ્યમાં તેના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. ત્યારે આજે ડીસામાં હત્યાની ઘટનાને લઈ હિન્દુ સમાજના આગેવાનો તેમજ સિંધી સમાજના લોકો ભેગા થઈ ડીસાના સાંઈબાબા મંદિરથી નાયબ કલેક્ટર કચેરી સુધી મૌન રેલીનું આયોજન કર્યું હતું. જે બાદ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી હત્યારાને કડકમાં કડક સજા થાય તે માટે માંગ કરી હતી. સમગ્ર રાજ્યમાં જે પ્રમાણે હત્યા જેવી ગંભીર ગુનાહિત ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે તેને લઈ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે તાજેતરમાં જ અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં સામાન્ય બાબતમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને આ સામાન્ય બોલાચાલીમાં વિદ્યાર્થીએ નયન નામના વિદ્યાર્થીને તીક્ષ્ણ હથિયારથી તેની હત્યા કરી દીધી હતી. આ ઘટનાને લઈ સમગ્ર રાજ્યમાં અત્યારે લોકોમાં હત્યારા સામે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ડીસામાં પણ વિવિધ હિન્દુ સમાજના સંગઠનો અને સિંધી સમાજના લોકો દ્વારા ડીસાના સાંઈબાબા મંદિરેથી નાયબ કલેક્ટર કચેરી સુધી મૌન રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો હત્યારાને ફાંસીની સજા થાય તે માટે બેનરો સાથે જોડાયા હતા. આજે યોજાયેલી આવેલી નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી અને આવા હત્યારાઓને ફાંસીની સજા થાય તે માટે માંગ કરી હતી. બીજી તરફ આજે હિન્દુ સમાજના આગેવાનો અને સિંધી સમાજના આગેવાનોએ માંગ કરી હતી કે આજે દિવસે ને દિવસે હત્યાના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે. બીજી તરફ શાળાઓ આગળ દીકરીઓની છેડતીની ઘટનાઓ પણ વધી રહી છે. ત્યારે આવી બનતી ઘટનાઓને લઈ પોલીસ તંત્ર કડક થાય અને શાળાઓ આગળ બંદોબસ્ત વધારવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
ખૂબ જ ગંભીર ઘટના છે. નાના નાના બાળકોમાં ક્રૂરતા ક્યાંથી આવે છે એનું મનોવૈજ્ઞાનિક વિશ્લેષણ પણ કરવાની જરૂર છે. આવી ઘટના ભવિષ્યમાં ના બને એ માટે સમગ્ર ગુજરાતમાં લોકોએ જાગૃત થવાની જરૂર છે. આપણે સીધા છીએ, આપણે સજ્જન છીએ, આપણે વેપારી છીએ, આપણે સારા છીએ, આપણે ગરીબ છીએ, આવા વિશ્લેષણો વાપરીને નપુંસક બનવાના બદલે આપણા બાળક સામે કોઈ આંગળી પણ ચીંધે તો એની આંગળી કાપવાની તૈયારી રાખવાની એટલા માટે જરૂર છે કે કાયદાએ પણ આપણને આ છૂટ આપેલી છે. સ્વરક્ષણનો અધિકાર આપણો દરેકનો છે. અહીંયા પણ આપણે જોઈએ છીએ, સ્કૂલો કોલેજોની આજુબાજુમાં દીકરીઓને હેરાન કરવા માટે બેફામ લુખ્ખાઓ ફરતા હોય છે. આવા લુખ્ખાઓને પણ જો આ વહીવટીતંત્ર, પોલીસ તંત્ર પાઠ ના ભણાવી શકે તો બાળકોના વાલીઓ તરીકે આપણી પણ જવાબદારી છે કે આવા લુખ્ખાઓને પકડીને જાહેરમાં ધોઈએ. વધુમાં વધુ શું થશે? 323, 324ની ફરિયાદ. પણ આવા ડરના કારણે આ અવ્યવસ્થાને ચલાવી ના લેવી જોઈએ અને બાહોશ બનીને આપણા કોઈ પણ બાળકની સામે કોઈ આંગળી ચીંધે, અને બાળક મારું કે તમારું એવું વ્યક્તિગત નહીં, કોઈ પણનું બાળક હોય, સ્કૂલોમાં પણ જે અમુક અસામાજિક તત્વો છે, જે બાળકોના વર્તન બહુ જ ગંભીર પ્રકારના હોય છે. એ બાબતે વાલીઓની એક ટીમ બનાવવી જોઈએ અને અહીંયા સજ્જન અને સારા કહેવાતા નપુંસક માણસોની જરૂર નથી. અહીંયા આગળ જે પોતાના બાળકો માટે, કેમ કે દરેક બાળક આપણું પોતાનું છે, સામાજિક જવાબદારી છે. સ્કૂલોમાં પણ આપણે ઇન્સ્પેક્શન અહીંયા પણ કરવાની જરૂર છે અને સરકારને પણ અમે કહીએ છીએ કે આવી બાબતોને બહુ ગંભીરતાથી લે અને તાત્કાલિક પગલાં ભરાય.
દિલીપભાઈ ઠરિયાણી.
દિલીપભાઈ, જે અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા થઈ છે, આજે આવેદનપત્ર આપવાનું છે, શું છે આખો મામલો?
સમગ્ર શિક્ષણ જગતને કલંકિત કરનારી ઘટના બની છે. 19 તારીખે 2 દિવસ પહેલાં જ અમદાવાદના મણિનગરમાં સેવન્થ ડે હાઈસ્કૂલમાં એક હિન્દુ સમાજના માસૂમ વિદ્યાર્થીની જે વિધર્મીઓ દ્વારા ક્રૂર હત્યા કરવામાં આવી છે. સ્કૂલના બાળકની આ રીતે હત્યા થાય એ બાબતને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. હું સરકારને અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ નાયબ કલેક્ટરશ્રીને, અને અમારી માંગણી છે કે જે કોઈ પણ ગુનેગારો હોય, માત્ર હત્યારો નહીં, એ હત્યામાં સંકળાયેલા પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે શાળાના સંચાલક મંડળ હોય, શિક્ષકગણ હોય કે આચાર્યશ્રી હોય, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જો એ લોકો પણ દોષિત હોય તો તેમને પણ કડકમાં કડક સજા કરી અને સમાજને, હિન્દુ સમાજને ન્યાય મળવો જોઈએ. તે બાબતે અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ અને આશા છે અમારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી અને બાહોશ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અમને ચોક્કસ ન્યાય અપાવશે.
2 દિવસ અગાઉ જે મણિનગરમાં સેવન્થ ડે સ્કૂલ નામની જે શાળા છે એની અંદર 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની વિધર્મી દ્વારા જે હત્યા કરવામાં આવી છે, આજે સમગ્ર હિન્દુ સમાજ ખૂબ આક્રોશમાં છે અને સમગ્ર હિન્દુ સમાજ આજે ડીસાની અંદર પણ ભેગું થઈ એક મૌન રેલી રૂપે માન્ય નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપે છે અને સાથે સાથે આપ મીડિયાના દ્વારા અમે સૌ હિન્દુ સમાજના ભાઈઓ સમગ્ર વાલીઓને તથા આપણા ગુજરાતના મુખ્યમંત્રી અને બાહોશ આપણા ગૃહમંત્રીશ્રીને રજૂઆત કરીએ છીએ કે આવા જે કૃત્યો થઈ રહ્યા છે બનાસકાંઠા અને ગુજરાતમાં, વિશેષ નાના બાળકો જે શાળામાં ભણતા હોય છે, વાલીઓ એમના બાળકોના ભવિષ્ય માટે શાળામાં મોકલતા હોય છે, ત્યારે આવા વિધર્મીય લુખ્ખા તત્વ દ્વારા જે આવા કૃત્ય કરવામાં આવે છે એના માટે વિશેષ કાયદો લાવી અને એવા લોકોને માત્ર 3 વર્ષ કે 5 વર્ષની સજા નહીં પણ ફાંસીના બાજડે લટકાવી અને એવો દાખલો બેહાડવો જોઈએ, જેથી કરીને અગાઉ કોઈ પણ આવો વિધર્મી આવું કોઈ કૃત્ય કરવાની હિંમત ના કરે. આજે આખા ડીસાના હિન્દુ સમાજ આ મૌન રેલી કાઢી અને આવેદનપત્ર આપે છે. જય શ્રી રામ.